narmada જિલ્લામાં નીતિ આયોગ દ્વારા તારીખ 6 થી 20મી નવેમ્બર 2024 દરમિયાન 15 દિવસના જળ ઉત્સવ અભિયાન યોજાયું હતું. નાદોદ તાલુકાના જીતગઢ ગામની પ્રાથમિક શાળા ખાતેથી પ્રારંભાયેલા અભિયાનનો જિલ્લા કલેક્ટર એસ.કે. મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર પખવાડિયા દરમિયાન નર્મદા જિલ્લાના નાગરિકોમાં જળ વ્યવસ્થાપન, જળ સંચય અને ટકાઉપણાના મહત્વ પ્રત્યે જાગૃતિ અને સંવેદનશીલતા કેળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી, જેમાં જળ સંપદાઓ, તળાવો, કુવા, નદીની સાફ સફાઈ, જળ સંચયના શપથ, જળ ઉત્સવ દોડ, પાણીની ગુણવત્તાની ચકાસણી માટે શિક્ષકો, સખી મંડળોને તાલીમ અને કીટ વિતરણ, પીવાના પાણીનો પુરવઠો ઝીરો લીકેજ એટલે કે લીકેજ બંધ કરી પાણીનો વેડફાટ દૂર કરવો, એક પેડ માં કે નામ પાણીના વિષયને કેન્દ્રમાં રાખીને શાળાના વિદ્યાર્થીઓ માટે સ્પર્ધાઓ જેવી પ્રવૃત્તિઓ ગામડાઓની પાણી સમિતિ અને નાગરિકોની સહભાગિતાથી કરવામાં આવી હતી.